નમસ્કાર મિત્રો, વિજ્ઞાન શિક્ષણના ઓનલાઈન કોર્સના ત્રીજા મોડ્યુલમાં આ અભ્યાસ સત્રમાં આપણે પ્રમાણમાં નવા કહી શકાય એવા વિષય PISA વિશે વિચાર કરવાના છે. PISA એટલે કે Programme for International Student Assessment એ હવે આપણા માટે નવો વિષય તો નથી. છેલ્લા કેટલાક સમયથી સમાચાર માધ્યમોમાં અને વિવિધ સામયિકોના માધ્યમથી આપણે એ જાણી શક્યા છે કે આ પ્રકારે યોજાતા એક આંતરરાષ્ટ્રીય મૂલ્યાંકનમાં આપણો દેશ પણ ભાગ લેવાનો છે. એની પૃષ્ઠભૂમિનો થોડો વિચાર આપણે કરીએ. છેલ્લા ઘણા વર્ષોથી પરીક્ષા પ્રણાલીની સુધારણા અને મૂલ્યાંકન ક્ષેત્રે વિવિધ ઇનોવેશન્સ થતા રહેલા છે. આપણો હંમેશા એ પ્રયત્ન રહ્યો છે કે આપણા વિદ્યાર્થીઓ સુનિશ્ચિત કરેલી અધ્યયન નિષ્પત્તિઓને પામીને ઉચ્ચ કક્ષાનું વિચારણા કૌશલ્ય વિકસાવીને પોતે પ્રાપ્ત કરેલા જ્ઞાનનો પોતાના રોજિંદા જીવનમાં ઉપયોગ કરી શકે અને આ ક્ષેત્રમાં આપણે યોજનાબદ્ધ રીતે પ્રયત્નો પણ કર્યા છે. તો આ દિશામાં આંતરરાષ્ટ્રીય કક્ષાના પ્રવાહો કેવા છે તેની જાણકારી આપણને આ વિષયનો અભ્યાસ કરવાથી મળી રહેશે. તો આવો આપણે PISA કસોટીનો થોડો પ્રાથમિક પરિચય મેળવવાનો પ્રયત્ન કરીએ. PISA એટલે કે Programme for International Student Assessment એ OECD એટલે કે Organisation for Economic Cooperation and Development નામનું એક વૈશ્વિક સંગઠન છે. આ સંગઠનના લગભગ 80 જેટલા દેશો જે છે તે મળીને આ PISA પ્રોગ્રામ ચલાવે છે અને આ પ્રોગ્રામની મદદથી 15 વર્ષ 3 મહિનાથી ઉપરના વિદ્યાર્થીઓ, એટલે સમજી શકાય કે જેમણે પોતાના ફરજિયાત શિક્ષણનો ભાગ પૂર્ણ કર્યો છે, આવા વિદ્યાર્થીઓ પોતાના જ્ઞાન અને કૌશલ્યો કયા સ્તરે પહોંચાડી શક્યા છે એનું માપન અને પરીક્ષણ કરતો આ કાર્યક્રમ છે. મિત્રો, આપણી હંમેશા એ અપેક્ષા રહે છે કે વિદ્યાર્થીઓ જે કંઈ પણ શીખે છે એનો પોતાના વાસ્તવિક જીવનમાં ઉપયોગ કરી શકે છે. આપણે જ્યારે તાલીમ લેતા હતા બીએડની કે ડીએલએડની, ત્યારે પણ આપણે એક વસ્તુ શીખ્યા હતા કે જ્ઞાન, સમજ, ઉપયોગ, કૌશલ્ય. આપણા શિક્ષણના જે મુખ્ય હેતુઓ છે એમાં આપણા વિદ્યાર્થીઓ માત્ર જ્ઞાન સુધી સીમિત ન રહે, પરંતુ તેઓ સમજ પણ મેળવી શકે અને મેળવેલ જ્ઞાન અને સમજનો રોજિંદા જીવનની જે પરિસ્થિતિઓ છે એમાં સારી રીતે ઉપયોગ કરી શકે એ સ્તર સુધી આપણે વિદ્યાર્થીઓને લઈ જવાના હોય છે. તો સાચા અર્થમાં આપણા વિદ્યાર્થીઓ કેટલા પ્રમાણમાં જ્ઞાન, સમજ અને કૌશલ્યો પ્રાપ્ત કરી શક્યા છે અને એનો પોતાની રોજિંદી જીવનમાં કેવી રીતના ઉપયોગ કરી શકશે, આ બધી બાબતોનું સમગ્રતાલક્ષી મૂલ્યાંકન કરતો આ કાર્યક્રમ.
Programme for international student એસેસમેન્ટનો આ કાર્યક્રમ વર્ષ 2000થી શરૂ થયેલ છે અને એમાં OECD ના જે સભ્ય દેશો છે તે ઉપરાંત એના બહારના દેશો પણ એમાં ભાગ લેતા હોય છે. લગભગ 90થી વધારે દેશો આ પરીક્ષણમાં ભાગ લેતા આવ્યા છે. આપ એ બાબતથી કદાચ અવગત જ હશો કે આગામી વર્ષે લેવાનાર PISA કસોટીમાં આપણો દેશ ભાગ લેવા જઈ રહ્યો છે. અને એ વાત પણ આપણે જાણી લેવી જોઈએ કે અગાઉ વર્ષ 2009માં એકવાર આપણો દેશ આ કસોટીમાં ભાગ લઈ ચૂક્યો છે. આ કસોટીનો થોડો પ્રાથમિક પરિચય જે આપણે મેળવવા માંગીએ છીએ તેમાં થોડા વધુ આગળ વધીએ. તો આ કસોટી કેવી રીતે યોજાય છે, એની પ્રક્રિયા શું છે? તો પ્રથમ વાત કે આ કસોટી દર 3 વર્ષે યોજાય છે. દર 3 વર્ષે આ કસોટી જ્યારે યોજાય છે તેમાં મુખ્ય 3 પાસાઓનો એમાં વિચાર કરવામાં આવે અને આ 3 પાસાઓ છે વાંચન સાક્ષરતા, ગાણિતિક સાક્ષરતા અને વૈજ્ઞાનિક સાક્ષરતા. તો આ 3 મુખ્ય બાજુઓ આ પરીક્ષણમાં ધ્યાનમાં લેવાય છે. આ પરીક્ષણની અંદર બે મુખ્ય ભાગો છે. એક તો પેપર પેન કસોટી, જેને આપણે પેપર પેન્સિલ ટેસ્ટ પણ કહીએ છીએ, અને બીજી એક કન્ટેક્સ્ટ ક્વેશ્ચનર, એક સંદર્ભ પ્રશ્નાવલી છે. એ પણ in fact paper pen test જ છે, પણ એનું સ્વરૂપ જુદું છે. તો આ બે ભાગો જે છે તેમાં ખાસ કરીને પ્રક્રિયા પરની નિપુણતા, સંકલ્પનાઓની સમજ અને દરેક ક્ષેત્રની અંદર વિદ્યાર્થીઓ વિવિધ પરિસ્થિતિમાં કેટલી સારી રીતે કાર્ય કરી શકે એ બાબતો પર વધારે કેન્દ્રીકરણ કરવામાં આવેલું હોય છે. પેપર પેન કસોટી જે છે, જે આપણા શિક્ષકો માટે મુખ્ય મહત્વનો કેન્દ્રિત ભાગ હોઈ શકે, તે 2 કલાકની કસોટી છે. સંદર્ભ પ્રશ્નાવલી વિશે અત્યારે આપણે વિગતે વાત એટલા માટે નથી કરતા કે એમાં વિદ્યાર્થી ઉપરાંત શિક્ષક, આચાર્ય વધારે વિગતો આપવાની હોય છે. તેથી આપણે ચર્ચા નું કેન્દ્રીકરણ જે મુખ્ય પેપર પેન આધારિત કસોટી અને એમાં વિદ્યાર્થીઓના અધ્યયનના જે પાસાઓને સમાવવામાં આવેલા છે એના પર આપણે વધારે વિચાર કરીશું. આજે આપણે મુખ્ય વૈજ્ઞાનિક સાક્ષરતા પર વિચાર કરવા માંગીએ છીએ અને એ શું છે તે આપણે એટલા માટે સમજી લેવું જોઈએ કે જ્યારે વિદ્યાર્થીઓને આગામી વર્ષોમાં લેવાનાર PISA કસોટીમાં આપણે સહભાગી બનાવવા તરફ જઈ રહ્યા હોય ત્યારે એની તમામ સંકલ્પનાઓથી આપણે પરિચિત હોવા જોઈએ. વૈજ્ઞાનિક સાક્ષરતા એટલે વિજ્ઞાનના જ્ઞાનનો ઉપયોગ કરવાની ક્ષમતા. હવે આપણે હંમેશા આ અપેક્ષા રાખીએ છીએ, અગાઉ પણ આપણે વાત કરી છે કે વિદ્યાર્થી કોઈ પણ જ્ઞાન મેળવે છે તેને સીધો સંબંધ એના જીવન સાથે હોય છે અને એ અધ્યયન એટલા માટે પણ કરતો હોય છે કે એને એ જ્ઞાન એના જીવનમાં કામ લાગે. તેથી આ બાબત વિશે આપણે વિચાર કરી લેવો પડે.
વૈજ્ઞાનિક સાક્ષરતામાં એક વાત અપેક્ષિત છે કે વિદ્યાર્થી પ્રાકૃતિક વિશ્વ અને માનવ પ્રવૃત્તિ દ્વારા આ પ્રાકૃતિક વિશ્વમાં થતા ફેરફારો આના વિશે ઊંડાણપૂર્વક સમજ મેળવે, એના વિશે નિર્ણય લઈ શકે. એટલું જ નહીં, પણ એના વિશે એ સમાજ સાથે ચર્ચા અને સંવાદ પણ કરી શકે. તો આટલી વ્યાપક અપેક્ષા આ કાર્યક્રમની અંદર સમાવિષ્ટ છે. PISAમાં વૈજ્ઞાનિક સાક્ષરતાની એક વ્યાખ્યા પણ સુનિશ્ચિત કરવામાં આવી છે. PISAની વૈજ્ઞાનિક સાક્ષરતાની જે વ્યાખ્યા છે એ પોતાનામાં બે બાબતોને સમાવે છે. એક તો વિજ્ઞાનનું જ્ઞાન, એટલે કે નોલેજ ઓફ સાયન્સ જેને આપણે કહી શકીએ. વિજ્ઞાનનું જ્ઞાન એટલે સીધી રીતે સમજીએ તો આપણે જેને કન્ટેન્ટ કહીએ છીએ, વિષય વસ્તુ, કે વિજ્ઞાનમાં જે જે વિષયો સમાઈ જાય છે, ભૌતિકશાસ્ત્ર, રસાયણશાસ્ત્ર, જીવશાસ્ત્ર, પૃથ્વી અને અવકાશ વિજ્ઞાન અને વિજ્ઞાનની જે કોઈ પણ બીજી પેટા શાખાઓ છે, જનીન વિદ્યા પણ આપણે કહી શકીએ, ખગોળ વિદ્યા કહી શકીએ, તમામ વિજ્ઞાનની જે પેટા શાખાઓ છે એના વિશેનું જે જ્ઞાન છે તેને આપણે વિજ્ઞાનનું જ્ઞાન તરીકે સમજીએ. બીજો ભાગ જેને આપણે કહીએ છીએ નોલેજ અબાઉટ સાયન્સ, વિજ્ઞાન અંગેનું જ્ઞાન. એમ સમજીએ કે પ્રથમ જે ભાગ છે વિજ્ઞાનનું જ્ઞાન, તેને આપણે જે હેતુઓના સંદર્ભમાં વિચારતા હતા, જ્ઞાન, સમજ, ઉપયોગ, કૌશલ્ય, તો એમાં પ્રથમ વિજ્ઞાનનું જ્ઞાન એમ કહીએ તો એ જ્ઞાન અથવા માહિતી પૂરતું સીમિત રહે છે. પણ બીજો જે ભાગ છે વિજ્ઞાન અંગેનું જ્ઞાન, તેમાં ખૂબ વિશાળ અપેક્ષાઓ છે. વિદ્યાર્થીનું સમજ, કૌશલ્ય અને ઉપયોજન, આ બધી વાતો આ વિજ્ઞાન અંગેના જ્ઞાનમાં આવી જશે. તેથી વિજ્ઞાનના કારણો, રીઝન્સ, કોઝલ રિલેશનશિપ્સ જેને આપણે કહીએ છીએ, કે એ કારણો સાથે સંબંધ જોડી શકે, વૈજ્ઞાનિક તપાસ કરી શકે, આવી બાબતો અને વિજ્ઞાન સંબંધિત એક્સપ્લેનેશન્સ જે છે, સ્પષ્ટીકરણો, વર્ણનો જેવા લક્ષ્યોની પ્રાપ્તિ અગર થઈ શકે તો વિજ્ઞાન અંગેનું જ્ઞાન આપણો વિદ્યાર્થી ધરાવે છે એવું કહી શકાય. એટલે આ બંને વાતો ભેગા થઈને જે કંઈ પણ રસાયણ બને છે એને આપણે વૈજ્ઞાનિક સાક્ષરતા તરીકે સમજી શકીએ. વૈજ્ઞાનિક સાક્ષરતાને એક આકૃતિની મદદથી આપણે સમજવાનો પ્રયાસ કરીએ તો વૈજ્ઞાનિક સાક્ષરતામાં મુખ્ય આ ચાર બાબતો આપણી સામે દેખાય છે. પહેલું છે સંદર્ભ પરિપ્રેક્ષ્ય, જેને આપણે કન્ટેક્સ્ટ કહી શકીએ. ક્ષમતાઓ એટલે કે કોમ્પિટન્સીસ, જ્ઞાન અને વલણ એટલે કે નોલેજ અને એટીટ્યુડ. આમ આ બધી વાતો આપણે વૈજ્ઞાનિક વલણ, વૈજ્ઞાનિક મિજાજ, વૈજ્ઞાનિક મૂલ્યના અભ્યાસમાં ક્યાંક ને ક્યાંક ભૂતકાળમાં સાંભળી છે, સમજી છે. અત્યારે માત્ર એનો સંબંધ જોડવાનો આપણે પ્રયાસ કર્યો છે. કન્ટેક્સ્ટ એટલે કે વાસ્તવિક જીવનની એવી કઈ કઈ પરિસ્થિતિઓ છે જેમાં મને વિજ્ઞાનના જ્ઞાન, સમજ, ક્ષમતાઓની જરૂર પડે છે. તો આપણે લખ્યું છે વ્યક્તિગત, સ્થાનિક અથવા તો રાષ્ટ્રીય અને વૈશ્વિક. એટલે લોકલથી સ્ટાર્ટ કરીને ગ્લોબલ સુધીની વાત ત્યાં છે. તો આ વિવિધ પરિપ્રેક્ષ્યો છે, જીવનની વિવિધ પરિસ્થિતિઓ છે કે જેમાં વિજ્ઞાન આપણને કામ લાગવાનું છે.
તો આ બાબતોમાં કઈ કઈ ક્ષમતાઓની અપેક્ષા છે તે આપણે વચ્ચેના ભાગમાં લખ્યું છે કે ઘટનાને વૈજ્ઞાનિક રીતે સમજવી, એનું વૈજ્ઞાનિક અર્થઘટન કરવું અને વૈજ્ઞાનિક તપાસના આધારે એનું મૂલ્યાંકન કરવું. તો જીવનની દરેક પરિસ્થિતિઓમાં જ્યારે વિજ્ઞાનને લાગુ પાડીએ છીએ ત્યારે આવા પ્રકારની ક્ષમતાઓની અપેક્ષા રહે છે. હવે વિદ્યાર્થીઓ આ ક્ષમતાઓ કેવી રીતે કેળવી શકશે તેને અસર કરતી બે બાબતો છે, જ્ઞાન અને વલણ. મિત્રો, અહીંયા આપણે તીરની નિશાની જે દર્શાવી છે એમાં કોઈ મૂંઝવણ કરવાની જરૂર નથી. તમે બીજી રીતે સમજશો તો આ જ્ઞાન અને વલણ તરફથી આપણે આ તરફ તીર બતાવશું, આ બંનેના પરિણામે આપણને આવી ક્ષમતાઓ મળશે એમ પણ આપણે સમજી શકીએ. પણ મુખ્ય આપણું સમજનું કેન્દ્ર બિંદુ એ હોવું જોઈએ કે જીવનના વિવિધ પરિપ્રેક્ષ્યોમાં વિજ્ઞાનના સંબંધિત જે ક્ષમતાઓની, કોમ્પિટન્સીઝની આપણને જરૂર છે તેના માટે વિજ્ઞાન સંબંધિત આપણું જ્ઞાન અને વલણ કેવા હશે, આ બધી વાતો નક્કી થઈને, બધી વાતો સંબંધિત થઈને છેવટે જે આપણી ક્ષમતા તૈયાર થાય છે તેને આપણે વૈજ્ઞાનિક સાક્ષરતા કહીએ છીએ. જ્ઞાનમાં આપણે અગાઉ જે વાતનો વિચાર કર્યો કે વિજ્ઞાનનું જ્ઞાન, એ બધી વાતો સમાવિષ્ટ થાય છે. વિજ્ઞાનની મુખ્ય શાખાઓ અને એની પેટા શાખાઓ વિશેનું જે જ્ઞાન છે એની વાત ત્યાં આગળ આપણે કરી છે. સાથે સાથે વિદ્યાર્થીનું વલણ શું છે, કે વિદ્યાર્થીઓમાં આ ક્ષમતા પણ હોય કે વિજ્ઞાન પ્રત્યેનું એનું વલણ કેવું છે, વિજ્ઞાનમાં એનો રસ કેવો છે અને વૈજ્ઞાનિક બાબતોની એક એવી કદર કરી શકે છે. આ બધી બાબતો ભેગી થઈને જ્ઞાન સાથે જ્યારે એનો સંબંધ થાય છે ત્યારે એ ક્ષમતાઓમાં પરિણમે છે અને આ ક્ષમતાઓને લાગુ પાડીને જીવનની જે વિવિધ પરિસ્થિતિઓ છે તેમાં એ ખૂબ સારો પ્રતિચાર આપી શકે છે. બીજી રીતે કહીએ છે તો વિજ્ઞાનનો પોતાના રોજિંદા જીવનમાં ખૂબ સફળતાપૂર્વક એ ઉપયોગ કરી શકે છે. તો આ વાતો આપણે વૈજ્ઞાનિક સાક્ષરતાની સંકલ્પના સમજવા માટે કરી રહ્યા છે. હવે આને સરળ ભાષામાં સમજવાનો પ્રયાસ કરીએ કે વૈજ્ઞાનિક સાક્ષરતાનો આપણે સરળ અર્થ શું કરીશું? તો આના પરિણામે વિદ્યાર્થીઓ પોતાના રોજિંદા અનુભવ કે જિજ્ઞાસામાંથી ઉદ્ભવેલા પ્રશ્નોના જવાબો પૂછી, શોધી અને લખી શકે. હવે અહીંયા સીધો સંબંધ થાય છે કે આ વસ્તુ વિદ્યાર્થી એના રોજિંદા અભ્યાસમાં પણ એને ખૂબ કામ લાગવાની છે. અગર એ આ બધું કરી શકશે તો આપણે જે પરંપરાગત મૂલ્યાંકન કરીએ છીએ તેમાં પણ એને ખૂબ જ મદદ મળવાની છે. કુદરતી ઘટનાઓને વર્ણવવું, સમજાવવું અને આગાહી કરવાની ક્ષમતા ધરાવવી. આ જ વાત આપણે છેલ્લા થોડાક વર્ષોથી જે ચર્ચા કરી રહ્યા છે, HOTS, higher order thinking skill આધારિત પ્રશ્નો, એટલે એવા પ્રશ્નો કે જેમાં ઉચ્ચ કક્ષાના વિચારણા કૌશલ્યના આધારે વિદ્યાર્થી જવાબ આપી શકે, તો તે કૌશલ્ય અહીંયા આપોઆપ આપણા વિદ્યાર્થીઓમાં કેળવાશે જો એનામાં વૈજ્ઞાનિક સાક્ષરતા સારી રીતે વિકસી હશે.
વિજ્ઞાન વિશેના લોકપ્રિય લેખો સમજણ સાથે વાંચવામાં સક્ષમ અને તેના પરિણામો વિશે સંવાદ કરવો. આ પણ એક સમજવા જેવી વાત છે. અહીંયા વિજ્ઞાનના શિક્ષણને વર્ગખંડથી બહાર લઈ જઈને ખૂબ વ્યાપક પરિપ્રેક્ષ્યમાં સમજવાની વાત છે. એટલે આપણે લોકલ ટુ ગ્લોબલની જે વાત કરીએ છીએ, એટલે આપણો વિદ્યાર્થી વિજ્ઞાન શીખ્યા બાદ બાહ્ય જગતમાં ઘણું વિજ્ઞાન વિષયક વાતો, સાહિત્ય જુએ છે અને ત્યારે એ એને સાયન્ટિફિક રીતે, વૈજ્ઞાનિક રીતે સમજી શકે, મુદ્દાઓને ઓળખી શકે અને યોગ્ય માહિતી અને મત, પોતાનો પ્રતિચાર આપી શકે. આ બધી બાબતો વૈજ્ઞાનિક સાક્ષરતામાં નિહિત છે. વૈજ્ઞાનિક માહિતીની ગુણવત્તાનું મૂલ્યાંકન કરી શકે અને આ માહિતીના સોર્સ અને તેનું નિર્માણ કરવામાં વપરાયેલી પદ્ધતિના ઉપયોગના આધારે આ મૂલ્યાંકન કરી શકે એ આવશ્યક છે. એટલે આમ જોઈએ તો સરળ અર્થ આપણે સમજી રહ્યા છે, પણ શિક્ષક તરીકે સમજશું ત્યારે આપણને એમ લાગશે કે આ અર્થ તો વધુ ને વધુ મુશ્કેલ થતો જાય છે. તો આ બધા જે મુદ્દાઓ છે એને આપણે વધારે સરળ રીતે એમ સમજી શકીએ કે હંમેશા આપણું વર્ગ શિક્ષણ કાર્ય એટલે કે અધ્યાપન અને વિદ્યાર્થીઓનું અધ્યયન, બધાનું કેન્દ્રીકરણ એ હોવું જોઈએ કે વિજ્ઞાનના વિષય બિંદુઓ જ્યારે આપણે સમજાવીએ છીએ ત્યારે માત્ર એનું કેન્દ્રીકરણ એ એ વિષયને લગતી વિદ્યાર્થીની જે વાર્ષિક પરીક્ષા છે એમાં એ 4-5 પ્રશ્નોના જવાબ આપી શકે એટલા પૂરતું મર્યાદિત ન રહેતા ખૂબ વ્યાપક દ્રષ્ટિકોણથી વિદ્યાર્થી પોતાના રોજિંદા જીવનમાં વિજ્ઞાન સંદર્ભિત માહિતીઓનો ઉપયોગ કરી શકે, પોતાના જીવનને વધારે સુખમય એટલું જ નહીં પરંતુ બાહ્ય જગત સાથે વધારે સંતુલિત અને પ્રકૃતિનું વધારે સારું જતન કરીને બીજી પેઢી માટે એક ખૂબ સારું વિશ્વ આપણે છોડી શકીએ એટલી વ્યાપક કલ્પના સાથેની પોતાની વૈજ્ઞાનિક સાક્ષરતા વિકસાવે એ દિશામાં આપણા વર્ગ શિક્ષણ કાર્યનું ફોકસ હોવું જોઈએ. આ મોડ્યુલના આગળના ભાગમાં આપણે એ વિષયની પણ ચર્ચા કરવાના છે કે આપણે પરંપરાગત રીતે જે કાર્ય કરી રહ્યા છે તેનાથી આપણે અલગ શું કરવું પડશે કે જેને લઈને આપણા વિદ્યાર્થીઓ વધારે સારી રીતે વૈજ્ઞાનિક સાક્ષરતા કેળવી શકે, તો એનો પણ આપણે વિચાર કરશું અને આ અંગેના ઘણા સંદર્ભો પણ આપણને મળી રહેવાના છે. અત્યારે આપણે છેલ્લા થોડાક સમયથી આ PISA વિશે વિચારવાની શરૂઆત કરી છે, તો આગળ જતા ઘણી બધી બાબતો આપણને એમાં શીખવા મળવાની છે. આપણે એક એવી કોશિશ કરી રહ્યા છીએ કે આ કસોટી વિશે આપણે પોતે અને આપણા વિદ્યાર્થીઓ વધારે સારી રીતે તૈયાર થઈ શકે અને આપણે આવનારા સમયમાં આપણા વિદ્યાર્થીઓની પેઢી વધારે વૈજ્ઞાનિક રીતે પોતાના જીવનને લાભાન્વિત કરી શકે, પોતાના જીવનમાં વિજ્ઞાનના જ્ઞાનનો સફળતાપૂર્વક ઉપયોગ કરીને પોતાના જીવનને વધુ સુખમય અને સમાધાની બનાવી શકે એવો આપણો પ્રયાસ રહેશે. PISA વિશે વધારે સંદર્ભિત વિષય વસ્તુ અંગેની વાત આપણે આવતા સમયમાં કરતા રહેવાના છે. અત્યારે આપણે માત્ર પરિચયાત્મક અભ્યાસ કર્યો છે. આભાર.